ભાવનગર શહેરના પીલગાર્ડન પાસે પાણીની લાઈન તૂટતા પાણીનો વેડફાટ થયો હતો. સૂત્રોમાંથી જાણવા મુજબ હાલમાં જ ત્યાં લાઈન નાખવામાં આવી હોય ત્યારે પાણીની લાઈન તૂટી જતા રેલમછેલ થઈ હતી. પિલગાર્ડનથી લઈને સાગર કોમ્પ્લેક્સ સુધી પાણીનો રેલો થયો હતો. બપોરના સમયે તૂટેલી પાણીની લાઈન સાંજ સુધી રિપેર નહીં થતા તે વિસ્તારમાં રસ્તા ઉપર પાણી પાણી જોવા મળતું હતું.
ફિલ્ટર પાણી છે, ઓલી લાઈન તેથી તોડી નાખીને એમ કીધું.
અનફિલ્ટર પાણી નથી, એકદમ ચોખ્ખું તો આવે છે એ તો.
ફિલ્ટર ચોખ્ખું.
અને ભાઈ, શું પ્રશ્ન છે?
આ પ્રશ્ન એવો છે, બપોરના 2 વાગ્યાનું પાણી, આ લાઈન તૂટી ગઈ છે, પાણી ચાલુ છે, બહુ પુષ્કળ પાણી જાય છે.
કોર્પોરેશનને જાણ કરી?
આ કોર્પોરેશનને જાણ નથી કરી. હમણાં બીજા ભાઈ હતો, એને ફોન કર્યો છે, તો એમને એમ કીધું છે કે હમણાં અમારે અધિકારી આવે.